ભારત સરકારના નાણાં મંત્રાલયના સંતૃપ્તિ અભિયાન અંતર્ગત ગાંધીનગર રિજિયનની સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની ડેમોલ શાખામાં ગ્રામ પંચાયત કક્ષાએ વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં સામાજિક સુરક્ષા યોજનાઓ, રી કેવાયસી અને નાણાકીય સમાવેશને લગતા વિવિધ વિષયો પર માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે રિજનલ હેડ ચંદનકુમાર અને ઝોનલ હેડ કવિતા ઠાકુર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Deputy General Manager, State Level Bankers Committee ગુજરાતના વીણા શાહ, લીડ ડિસ્ટ્રિક્ટ મેનેજર જગદીશ પાટીલ, સાયબર સિક્યુરિટીના રાજેશજી, લીડ બેંક ઓફિસના નીરજજી, સરપંચ હેતલબેન, નાયબ સરપંચ હિરલબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.